આવો મારી શિકોતર મા મા ભરદે દેવી ખમા તમને જેના જેના વિશ્વાએ રોમ મિલાવે દેવી આવો ન મારી વિકી ભુવાની દેવી ખમા તમનો
એ
ઓમા મા કુવાની કોઠીએ વાગણું કરનારી આવો.
એ ભાઈ, હું પાટણ તાલુકાની ખાદેડીની કમુની બાળ સિકોતર માતા આઈ.
એ
એ જીગર ભાઈ, ખૂબ હારું.
ભાઈ ભાઈ હા બોલ.
એ વિષ્ણુભાઈ, ખૂબ હારું. મગનભાઈ, દીપકભાઈ, મારી ગાય કુંવાસી વેળાએ હું પાટણ તાલુકાની માતા ખૂબ મજા આપું છું.
જય જય માં.
એ જીગર ભાઈ, હારું.
મામા
કદાચ ઝેરને મેલડે ને લઈને આવીશું તો આવકારો આલ્યા વગર ને રહું.
વિશ્વા તારો તારો વિશ્વા બોલ.
એ રો એ ભાઈ મગન ભાઈ, ખૂબ હારો વીરા, ખૂબ મજા.
જય જય માં.
તો કદાચ આ વસ્તી ભાવ કરીને બેઠી છે, એ ભાવમાં કોઈ દાડો ખટાશ નહીં પડે.
ઓ મારી શિકોતરાઓ, અરે મા શમેની વાતો રહી જી, મારી કુવાના કોઠીએ ડૂબકી મારનારી શિકોતર આવો.
એ ભાઈ મુકેશભાઈ, હારું. નૈના, હારું, ખૂબ મજા. એ
મામા વભળ દે વભળ દે મા મા યાદ તો ગોગાની મહેમાન બની હોય દેવી આવો નાઈના ઘરે વાગણું કર્યું માતે તો તે તો મોણાને રાતે જગાડ્યા હોય તો એ શિકોતર આવો. મા મોનવી તારી વાટો જોતા હોય, શિકોતર ધૂણવા આવે, અમને દર્શન ના લાવા મળે ભુવાજી.
ખમા.
મામા મામા વભળજે, જેના રોદિયા રોતા હોય, જેની વાતો તારા હોમી પડી હો.
ખમા.
એ જીગર ભાઈ, વીરા તારે ગાવું છે અને બરોબર મારા બાળકે વર્ષાને આવવું છે તો તારું ગાયાનું ગળપણ જવા દીધો જગતમાં મને શિકોતર ને ઓળખે છે.
ભાઈ ભાઈ ખમા બોલ. હા
ખમા.
તે તમારા ભાઈબંધની માતા છું, સદાય ભાઈબંધની માતા થઈને મારું તો જગતમાં મન દોડી એ ભાઈ,
ખમા.
ખમા.
આગાવાડીમાં ફરતે ફરતે હું ઓટો મારીને આવી છું.
હા
એ આ મોણાનો ભાવ છે એટલે વસ્તી નમે છે.
ઓ બોલ
એ બરોબર બરોબર કદાચ મેલડી ઝોપામાં આવે છે ને આવકારો હાલે છે.
બોલ.
એ આવો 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 આવો, દુખિયાના દુઃખ ભાગનારી આ ગોગો બેઠો છે, મેલડી બેઠી છે.
ઓ
એ સદાય ભાવ રાખજો, તમારે ઓગળી કરવાની છે અને ટોપું તો હું શિકોતર માતા કરું છું.
જય જય ખમામાં.
દેવી દેવી મારી શિકોતર વહમા વળાપની દેવી આવો.
એ ભાઈ જીગરભાઈ, ગોગો છોડે પણ હું શિકોતર માતા નહીં છોડું.
ખમા
ખમા તને.
બોલ.
એ મારું ઝેર કાઠું છે.
હા બોલ.
હે દુનિયાનું ડંખેલું કદાચ ઝેર ઉતરી જાય પણ મારું ડંખેલું ઝેર ઉતરશે નહીં અને જગતમાં કોઈ મળ્યું નહીં, મળશે નહીં.
ત્રણ નહીં.
એ મારા થઈને હેડજો, ગોગાના થઈને હેડજો.
દેવી
ગોગો હેડાડે હું શિકોતર, મારો ગોગો સહી કરે તો હું શિકોતર પાછળ સહી કરવા રહેતી નહીં, બટકું ભર્યા વગર રહેતી નહીં.
ખમા તને.
એ મહેશભાઈ ભુવાજી, આ બીજી ત્રીજી વાર હું માતા શિકોતર ધૂણવા આવી અને ખમા કઈ જઈશું અને ખમા કોશું.
બોલ બોલ માં. ખમા. ખમા. ખમા.
તે પડાડે મારા આ શિકોતર ના પારે કદાચ આ તો જગત કદાચ જોવે છે તો ગોગા જોવે છે.
હા.
હે પણ ગોગા પાછળ તો હું શિકોતર બરોબર બંદૂકની ગોળી જેમ બેઠી છું.
ખમા.
મહેશ મહેશ ભુવા મહેશ ભુવા મારી શિકોતર પટેલો ચેવો બોલે છે.
હા, તે દુનિયા નજર મારે એટલે ગોગાને જોવે છે.
ખમા.
જય જય. એ દેવી ઓ ભળદે મહેશ ભાઈ તને શિકોતર ને વાતો મેલે, દાડે પાવળિયા ભેગા ફરતા હોય, એના નોના ભાઈ ભેગા ફરતા હોય, શિકોતર સપનો પૂરો કરે.
ખમા.
ખમા જય જય.
એ દાડો ઉગે મારી શિકોતર વાતો મોડ્યા વગર ભુવાજી રેતી નથી.
એ નથી.
આવજે આવજે મારી વેળાની ભુવાજી શિકોતર બોલે ને દાડાના રાતના પરોડિયાના ચાર વાગે ને મારી ગુણના વાતો પૂરી ન કરે તો પટેલો શિકોતર નો કેવરા.
જય જય જય.
જીગર ભુવા ખાલી ખાલી ખમા કે તે આવડતું નથી.
જય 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 મળી.
વિશ્વા તારો
મારા ગોગાની હોજન ને હર ખમાતો નથી. એક દાડો આ ગોગાની હોજવેન રોતી હતી, આજે ગોગે ઓ રાવર ચાયો છે. કે મહેશ ભુવા બુન હેતન દુઃખ ન રૂંગ આવતો નથી, હેતન રૂંગ આવે છે.
મામા એક દાડો આવો સાપર તારા બનાયેલા નત, પંખાની હવા ખાવા નથી, ખેતરમાં પેલી ધૂળ ખાવાનો વારો હતો માં.
ખમા ખમા.
એ દેવી તારા જેવી શિકોતર મળી ને પેલી મેલડી મળી બાપો.
જય જય જય.
લે બુન ચહેરે મજા કીધું, પણ હું કદાચ જા મારા ધુંધારા કદાચ આ ઝાડવાન કદાચ હાચા મનથી મોંમાં કીધા હશે. હે તો સાજી તો મને ગોડીને ખબર નહીં.
હા બોલ.
હે સાજી મને ગોડીને ખબર નહીં.
હે
હા ના એ શિકોતર છે, હું માતા શિકોતર.
અહીંયા મેલ દે, અહીંયા મેલ દે ઓલા ખાન.
હું જગતમાં માતા એક છું.
અચો
દુનિયા કહે કે વહાણ વટીને દુનિયા એમ કહે કે બા છે, પણ હું જગતમાં માતા તો હું માં એક છું.
એક ને એક છે.
તે વધેલી આપણે વધેલી નહીં.
પણ બરોબર ફરતી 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 તે ઘણી કોશિશ કરી તારા ઘેર લઈ જવા મન માતાને, પણ મારો સમય નતો.
હા
ખમા તને.
પણ બરોબર આ ગોગો કેવરાવતો હોય જીગર ભુવા.
કમા મારે હો.
હે હા નતું વિચાર્યું સપને કે આ ગાય આવીને બેસન વેળાએ મારે શિકોતરને ત્યાં જવાનું થાય. હે દુનિયા કહેતી છે કે કોન્ટેક્ટ થી આવ્યો છે, પણ હું વગર કોન્ટેક્ટ માતા આવી છું.
કમા કમા
એકે સમય વગર બરોબર આવી છું.
બાપુ
તો બરોબર બે ફોનમાં એવું હું માતા બોલી હતી કે બુન હું માતા એવું કહું છું કે તો હક પણ તોડી જશે.
હા કમા
જમ કે મને માતાને કઈ ગુજ્યું છે તારે હું એવું માતા બોલી હતી.
કમા બોલ.
નહીં પણ જા કદાચ ગોગાએ એમ કીધું છે કે દુનિયા બોલીને બીજું બોલી જાય, પણ હું શિકોતર માતા સહી કરી દઉં છું.
કમા કમા કમા
અગિયાર દાડે કેટલા અગિયાર દાડે બરોબર હું મળદની માતા બોલતી છું.
બાપો
અને તુલસાના કદાચ મોમો કીધો છે અને મોમાની વારાની હું શિકોતર માતા છું. અને વયથી ઘેર જા અને તારા ચોપામાં વળી કદાચ બલાડીના આડી આવું તો મોંધી હું શિકોતર માતા.
હુવા ઓ સિકોતર ખમા.
એ ભાઈ એમ નહીં ઘેરથી તો જેવા વિચારો લઈને આયા હતા એમ બોલતી હતી કે મરી જાવું છે. અલા ગોડી મરવા જો તો આય કે હું શિકોતર માતા ટાળી દઉં.
જય જય
મરવા જો જીવાડી છે ગોગે સાયકલ એમ શિકોતરે બવડું ચાલ્યું છે તે તને જીવાડી છે. તારા બાપની આબાર તારો બાપ પાછળ પાછળ રોવે છે. હું બેઠી માતા હું રોબાર તારો બાપ રોવે રહેલો છે અને તારા હોજવે ને આબરૂ જે ગોડી તો આબરૂ જવા જો તો જગતમાં હું માતા ટળી દઉં.
બાપો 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 મા મા
ઓહુના હિસાબ તો મોનવી થી લવાતા નહીં. તારા જેવી સિકોતર પટેલો બેઠી હોય, એ અમને પેલે ગોગે બાથ ભીડી હોય ને તના ભુવાને મોમો કીધો હોય તો એ દાદે દાદે સિકોતર વારે દાદે બાપો.
બાપો
મોઢેલી માતા છો તા બરોબર હું માતા એવું બોલી હતી કે તારા ઝોપામાં ડેરું પડે છે, પણ બરોબર બંગડીઓ વાળી જોગણી ના ગોતિયાલું તો
બાપો
તો તો તારી બાપની તારી આબરૂ નહીં જવા દઉં.
ખમા દેરા ખમા.
જીગર ભુવા તો કાળા માથાના મોનવી કહેવાય, મોણાના મોણાના રવા દે સડ્યા. પણ બરોબર બરોબર હું માતા શિકોતર આઈ હશું તે બુન ઘેર તે તો વિચારો તેવા લઈને આયા, પણ હોય તારા ઝોપામાં મેલડી એ માટે હાથ મેલીને જમણા હાથે બચી કરી
ખમા
જાજદી તારું દુઃખ હું મેલડી શિકોતર પીવું.
ખમા ખમા.
એ ભાઈ જીગર ભુવા દુનિયા જાય ના જાય પણ કદાચ હાથા નાભીથી મારી કુંવાસી હોત તો કરે હું માતા જોડો પહેરવા નહીં રહેતી.
બોલ બોલ. અરે બોલ, તારા જેવું દેવી
એમ હું કુંવાસી ની હેવાતી માતા છો. બરોબર બરોબર કદાચ તારો બાપ પાછળ ચારનો બેઠો બેઠો રોવે છે ને મન મધરી રાતે કદાચ મને શિકોતર ને આ ભાઈ રોવે છે, આ ભાઈને મારે કોઈ ઓળખાણ નથી. પણ બરોબર હું જીગર બુવા જાજુ કહેવાય નહીં, હું મર્યાદા વાળી માતા છું અને
છે કે માં.
ખમા
મર્યાદામાં ધૂણું છું.
બોલ.
ખમા
પણ પરમાં આ ભાઈ આખે આ ત્રણ ત્રણ વસ્તારે પણ ભાઈ આજે જીવનમાં સુખ પાડ્યું નહીં. હું માતા એવું કહું છું.
હાચું માં
હાચું હાચું
હે આજે ભાઈ સુખ જીગર ભુવા પાડ્યું નથી એ પણ જા વીરા મોણા મોણાના માર્ગે થઈ ગયા, ભાઈ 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 ના થઈ ગયા અને તમે રહી ગયા.
હાચું
રહી ગયા રહી ગયા માં.
હું માતા એવું કહું છું.
હાચું.
બરોબર ફોનમાં બોલું જીગર ભુવા, મારે તો કોઈના બાપની લાસારે નહીં.
ના ના રખાય.
કોઈને રાખવી નહીં, સાચું જ કહેવાનું.
નાગો એટલે નાગો જ કહેવાનું, મારે કના બાપની લાસારી હે.
એ સાચું, એ સાચું.
સાચું માં.
પણ જા આજ તો તારી વેળા વેચાતી હતી પણ કદાચ બરોબર મેં માતા એવું કીધું કે ગોરૈયાના ઝોપો પગર હું માતા એવું બોલી હતી.
ખમા
આજ મારે વેળા કદાચ વેળા નહીં પણ ગોરૈયાના ઝોપે પદા કે ગોગાનો હપાડો ના કરું તો દાજે ગોળે આ ગોગે ખોળે ખંચરી લીધી હે તો તારી વેળા નહીં વેચાવા દઉં.
બાપો બાપો. ખમા. ખમા માં
જેટલા મારા કુંડાળામાં, મારા ગોગાના કુંડાળામાં નહીં રહી ને એટલે તો બેટા મારા માર્યા ટાળું નહીં
ખમા
બાપો બાપો
મેલું, મારા માર્યા ટાળું નહીં મેલું.
જય જય.
હા, ચાર હોય પોચ હોય ત્રણ હોય ત્રણ હોય ચાર હોય પોચ કે ચાર હોય કે ત્રણ હોય, પણ તો એકને બાપા કઈ ના લાવું તો હું મળદની માતા
ખમા.
બાપો બાપો.
તારી બરોબર છે.
ખમા ખમા.
કે જા ચિંતા ના કરી, જો કદાચ આઈ તો તું ઘેર હેડે મારા ગોગા ન મળે. હા તો ગોગો દેખાય, હું શિકોતર નહીં દેખાતી. આ જગત વસ્તી બેઠી છે કે ગોગો ટોપો કરે, પણ ગોગો ટોપો નહીં કરે તો હું શિકોતર માતા.
માં.
બરોબર.
મા શિકોતર ગોગો ભૂલી જાય, શિકોતર સપને જાય. આવજે આવજે ભાડજા મારી શિકોતર પટેલો બોલતી હોય.
જય જય.
અરે રે નાઈના ઘરે શિકોતર જેવું દેરું બેઠું હોય, ગોગા જેવે ગોગે પથારી મોડી હોય, મેલડી ધોપે ને ચારે ખૂણે ઓટો મારતી હોય, એ મહેશ ભુવા દેરું કેવરાય ભાઈ.
જય જય જય. પાણી કરજો.
એ જીગર બુઆ, આ તો ચારે ખૂણે મજા છે,
ખમા. હરિયાળી મને દેખાય.
ચારે ખૂણે મજા છે.
અરે રે
એક દાડો સમય હતો ને ભાઈ, કોઈને નવરાશ નથી આવાય, નવરાશ નથી. સમય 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 જાય ભાઈ. એવું બોલી હતી હું માતા કે બાર મહિના જાહે એટલે કંઈક નવો રાવ રચાય છે.
ખમા.
આ તો જમ દાડો ઉગે ને કંઈક નવું થાય છે, દાડો ઉગે નવું થાય છે.
થાય થાય ભાવ છે.
અને મારો કાશીનો ભગવાન એવું કહે છે મજા છે, મજા કરાવી. પણ મારા ગોગાના મારા વીરાના વેણ મળે છે. મેલડી મેલડીની જગ્યા છે, અઘોરી અઘોરી રસ્તામાં આવો એટલે કદાચ અઘોરી અઘોરીની જગ્યા છે. પણ બરોબર બરોબર તમે આ મેલ આ મેલડી એવું બોલી કે હર બોલી કે મેલડી, પણ તારી વસેરાની શેરીને મેલડી રખોબા કરી રે હું માતા એવું કહું છું.
ઓ મા ભોળાની ડોશીના વરતાની.
બરોબર. એ ભાઈ બરોબર બરોબર હું માતા આવી છું.